નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામના જન્મોત્સવ રામનવમી નિમિત્તે વાંકી ગામમાં, તાલુકો મુન્દ્રા, કચ્છ મુકામે આજરોજ તારીખ પાંચ ચાર બે હજાર પચીસના રોજ રાત્રે રામદેવ પીરના જીવન આખ્યાન રાધેશ્યામ રામા મંડળ દ્વારા ભજવવામાં આવ્યું હતું. શ્રી રામદેવ પીર મેળા સમિતિ આયોજિત આ મેળામાં દરેક જ્ઞાતિજનો ઉત્સાહપૂર્વક ભાગ લઈ કોમી એકતા દાખવી હતી. રામા મંડળ દરમિયાન જે ગોર તથા આરતીના ચડાવવાની જે રકમ થઈ હતી તે ગાયોના નિરણ માટે અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મેળા સમિતિ તથા ગ્રામજનોએ જહેમત ઉઠાવી હતી. Report by Bharatsinh L Jadeja. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.